હેલો વિદ્યાર્થી મિત્રો મિત્રો તમે ઘરે જ હશો, પણ આજે આપણે થોડું ભણીશું કાવ્ય, બરાબર? અને આ વિડીયોને જોઈને તમારે ટેક્સ્ટ બુકમાં જોવાનું, રાઈટ? જોઈએ, કાવ્ય છે લેસન નંબર સેવન, વીડી વાળનારા, બરાબર? અને એ અગિયાર છે, તો અગિયાર યાની શું? તો અગિયાર યાની લોકગીત, બરાબર? કદાચ આપણું ક્વેશ્ચન આવી શકે બોર્ડમાં, બરાબર, કે લોકગીત કાવ્ય કયું છે? તો વીડી વાળનારા. તો વીડી વાળનારા એટલે શું? તો વીડી વાળનારા યાની કે ખેતરમાં જે કામ કરીએ છીએ આપણે, બરાબર? અને ખેતરમાં કામ કરીને જે ઘાસને કાપવાનું કામ છે, એને બાંધવાનું કામ છે, એને ભાડો ભારો ચડાવવો, એ પૂરું કાવ્ય છે. તો એ કોના ઉપર છે વીડી વાળનારા? તો નાયક નાયિકા ઉપર, પતિ પત્ની છે, ગામની ગામમાંનું લેસન છે, બરાબર? ગામમાં જે પતિ પત્ની, તો આ નાયક નાયિકા ખેતરમાં કામ કરવા જાય છે અને એના ઉપર પૂરું કાવ્ય છે. તો જોઈશે, મોટાભાગના લોકગીતમાં સંદર્ભ જીવાતા ગ્રામ જીવન અને ગ્રામ પ્રદેશના હોય છે, બરાબર? યાની કે મોટાભાગના લોકગીત શાના ઉપર હોય છે? તો ગ્રામીણ જીવન પર હોય છે, ગ્રામ્ય જીવન પર હોય છે, રાઈટ? તો આમાં શું છે કે દંપતી યાની કે પતિ પત્ની સમાન હકદાર અને સ્વતંત્ર એવા સહજીવી અને શ્રમજીવી ધણી ધણિયારીના વાત છે. ધણી ધણિયારી યાની હસબન્ડ વાઈફની વાત છે, બરાબર? અહીં એ આજે નાયક છે એ નાયિકા પાસે કામ કરાવે છે અને નાયિકા એને વધારે વધુ કામ કરે છે અને એનાથી વધારે કામ કરે છે, બમણું કામ કરે છે. એ ઘરનું પણ કામ કરે છે અને ખેતરમાં પણ વધારે ફાસ્ટ કામ કરે છે, એના ઉપર કાવ્ય છે, બરાબર? આ પ્રસ્તુત લોકગીતમાં શ્રમિક વર્ગના અવળચંડા નિષ્ઠુર પુરુષની સ્વાર્થ પ્રટુતા સ્ત્રીની સહજ ખેવના ખુમારી તરીકે નિર્માણ થાય છે. પોતાને મળેલ આજીવિકાનું જે સાધન છે, જે સોનાના હીરા જેવું અમૂલ્ય છે. મતલબ કે આજીવિકાનું સાધન કોણ છે? તો દાંતરડું. આજીવિકા, તો આજીવિકા એટલે શું? તો આજીવિકા યાની કે આપણે જે કામ કરીએ છીએ અને એ કામથી જે મહેનતથી આપણને જે બદલામાં પૈસા મળે છે એને આપણે આજીવિકા કહીએ છીએ, બરાબર? જેમ કે તમારા ઘરે રિક્ષા હશે, વેન હશે, ઇકો હશે, તો એ એ જે ડેલીનું કામ કરે છે, એ ઘરથી બહાર જાય છે કામ કરવા માટે, બરાબર? તો એનાથી થ્રુથી જે પૈસા મળે છે એના થ્રુ એ એને આપણે શું કહેવાય છે? આજીવિકાનું સાધન, પૈસા કમાવાનું સાધન, રાઈટ? તો અહીં આ નાયક નાયિકા જે ગ્રામીણ જીવનમાં ખેતરમાં કામ કરે છે એ લોકોનું આજીવિકાનું સાધન શું છે? તો દાંતરડું છે. દાંતરડું, બરાબર? એને કહ્યું છે આજીવિકાનું સાધન, રાઈટ? જોઈએ શું છે. શ્રમ કાર્યમાં પણ તે પુરુષ કરતાં અગ્રેસર છે. મતલબ કે સ્ત્રીને બતાવવામાં આવેલી છે, સ્ત્રીની ભાવના કે સ્ત્રી કેટલી સ્ટ્રોંગ હોય છે, રાઈટ? સ્ત્રી શ્રમ કાર્યમાં પુરુષ કરતાં વધારે કામ કરે છે, ખેતરમાં અને ઘરમાં બંનેમાં બમણું કામ કરે છે. અને અહીં વટે માર્ગો આવે છે, તો વટે માર્ગો વાંચો. વટે માર્ગો યાની શું? તો વટે માર્ગો યાની મુસાફર. વટે માર્ગો યાની માર્ગ પર ચાલનારો મુસાફર, બરાબર? મુસાફર.
તો મુસાફર મુસાફર પાસે નાયિકા મદદ માંગે છે ભાલો ચડાવવાનું, કારણ કે એના જે પતિ છે, હસબન્ડ છે, એ કામ એનું કામ કરતા નથી, એટલા માટે એ વટે માર્ગુને મુસાફર બનાવે છે, મુસાફરને ભારે બનાવે છે. આવશે જુઓ, વટે માર્ગુને ભાલો ચડાવવા વિનંતી કરે છે અને કહે છે કે હે ભાઈ, એમાં બંધુ પ્રેમ બંધુ પ્રેમની ભાવના ઉત્પન્ન થાય છે. મતલબ કે એ એના ભાઈને કહે છે કે તું મારા ઘરે જમવા માટે આવજે, બરાબર? ભરપેટ જમાડીને બંધુ પ્રેમની આખરી ખુમારી બતાવે છે. લોકગીતમાં આ આ લોકગીતમાં બતાવવામાં આવ્યું છે કે સ્ત્રી ધારે તો બધું જ કરી શકે છે, ભલે તે ગ્રામીણ સ્ત્રી હશે કે શહેરી જીવનની સ્ત્રી હશે, બરાબર? એક સ્ત્રી ચાહે તો પુરુષ કરતાં વધારે ઘરનું કામ કરે છે. આ કાવ્યમાં ઉજાગર થાય છે. હવે આપણે કાવ્ય જોઈશું, બરાબર?